ગુજરાતમાં લોકસભાની 26 બેઠકો માટે ચૂંટણીનું મતદાન 7મી મેના રોજ યોજાવાનું છે, ત્યારે ચૂંટણી ફરજમાં રોકાયેલા કર્મચારીઓ માટે ચૂંટણી પંચ દ્વારા પોસ્ટલ બેલેટ મારફતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે ચૂંટણી પંચ દ્વારા. ત્યારે આજથી દાહોદ લોકસભા બેઠક મત વિસ્તારમાં પોલીસ વિભાગ સહિત અન્ય તમામ સરકારી વિભાગના કર્મચારીઓએ આજથી પોસ્ટલ બેલેટ મારફતે મતદાનની શરૂઆત કરવામાં આવી છે. આ પોસ્ટલ બેલેટથી મતદાન પ્રક્રિયા આગામી 1લી મે સુધી ચાલશે. જો કે આજ રોજ દાહોદ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ 7 વિધાનસભાની બેઠક વાઇઝ વાત કરીએ તો 123 સંતરામપુર વિધાનસભામાં 393 મત, 129 ફતેપુરા વિધાનસભામાં 48 મત, 130 ઝાલોદ વિધાનસભામાં 437 મત, 131 લીમખેડા વિધાનસભામાં 225 મત, 132 દાહોદ વિધાનસભામાં 158, 133 ગરબાડા વિધાનસભામાં 90 તેમજ 134 દેવગઢ બારિયામાંથી 57 પોસ્ટલ બેલેટના મતદાન થતાં લોકસભા બેઠક પર આજરોજ યોજાયેલા પોસ્ટલ બેલેટમાં 1408 જેટલા મતદાન થયું હતું. જેમાં જો સંતરામપુર વિધાનસભા કાઢી નાખીએ તો 1015 મત દાહોદ લોકસભા બેઠક માટે પડ્યા હતા. જ્યારે બાય ઇલેક્શનમાં એટલે કે પોરબંદર સહિતની વિધાનસભા ઇલેક્શનમાં સૌથી વધુ લીમખેડામાં 6, ફતેપુરા, દાહોદ, ગરબાડામાં એક એક, આમ મળી કુલ 9 મતદાન થવા પામ્યા છે. આપને જણાવી દઈએ કે આજથી શરૂ થયેલી આ બેલેટ પેપરની મતદાન પ્રક્રિયા હવે આગામી 1લી મે સુધી ચાલશે. ત્યારે આગામી 7મી મેના રોજ જ્યારે લોકસભાના ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે દાહોદના 18.60 લાખ મતદારો 7મી મેના રોજ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે અને આવનારા 4 જૂનના રોજ જ્યારે મતગણતરી થશે ત્યારે દાહોદના મતદારો આગામી 5 વર્ષ માટે દાહોદનું પ્રતિનિધિત્વ કોના શિરે ઢોળે છે, કોને સોંપે છે તે જોવાનું રહ્યું. ધન્યવાદ.